કેરીના રસ સાથે ખવાતા ઈદડા, એ પણ સફેદ પોચા અને જાળીદાર. ચોખા અને અડદની દાળને બરોબર ધોઈ 8 કલાક માટે પલાળી ત્યારબાદ વાટી લેવાની છે. ઓવરનાઇટ માટે આથો આવવા દેવાનો છે. પ્લેટને તેલથી ગ્રીસ કરી લઈએ છીએ. 1 કપ ખીરામાં જરૂર મુજબ મીઠું, ઈનો ઉમેરી મિક્સ કરી લે છે અને થાળીમાં ઉમેરી દઈએ છીએ. થાળીને ટેપ કરી ઉપર મરી પાવડર છાંટી દઈએ છીએ. પ્રી હીટ કરેલા ઢોકળિયામાં મૂકીને ઢાંકી દઈએ છીએ. 10 મિનિટ પછી એને નીકાળી ઉપર તેલ નાખી ઠંડા થવા દઈએ છીએ. સાઈડની ધાર કાપી ચોરસ અથવા શક્કરપારા આકારના ટુકડા કરી લઈએ છીએ. સફેદ પોચા અને જાળીદાર. વઘાર માટે તેલ લઈએ છીએ. તેલમાં થોડીક રાઈ, હિંગ, લીલા મરચાં, મીઠા લીમડાના પાન ઉમેરી વઘાર તતડે એટલે ઈદડા ઉપર પોર કરી લઈએ છીએ. કોથમીર ઉમેરીને રસ સાથે એને સરસ રીતે સર્વ કરીએ છીએ. મેં તો મજા માણી લીધી. ફૂલ વીડિયો માટે રાહ જુઓ. Thank you for watching. Enjoy.